નવ જૂને પુણેમાં નેશનલ કક્ષાની મોટોક્રોસ રેસ યોજાઈ હતી. આ રેસમાં ચેન્નઈ, બેંગ્લોર, દિલ્હી, જયપુર, વડોદરા અને કોઇમ્બતુરથી રાઇડરે ભાગ લીધો હતો, જેમાં વડોદરાના બે યુવાનોએ જીત મેળવીને વડોદરાનું નામ રોશન કર્યું છે. આ રેસમાં સિરાજ સૈયદે મોટોક્રોસ રેસમાં પ્રથમ નંબર મેળવ્યો, જ્યારે પ્રિયંક મહાડિકે બીજો નંબર મેળવ્યો છે.
તેરથી પંદર રેસો રમ્યો, એમાં મને પ્રથમ ટ્રોફી મળી છે નોવેસની, લોકલ નેશનલ ઇવેન્ટની. લોકલની બે ટ્રોફી મળી છે મને અને નેશનલ ઇવેન્ટની મને પહેલી ટ્રોફી મળી છે, એ પણ ફર્સ્ટ પ્રથમમાં મળી છે મને. પહેલો નંબર માર્યો છે મેં ને એમાં મળી છે પૂના ડિસ્ટ્રિક્ટની અંદર ફર્સ્ટ ટાઈમ નેશનલ ઇવેન્ટ મળ્યો છે મને.
આ બંને રાઇડરે તેમણે જ બનાવેલી Bike સાથે રેસમાં ભાગ લીધો હતો અને અઠ્યાવીસ વર્ષ બાદ નેશનલ કક્ષાની રેસમાં સફળતા મેળવી છે.
Baroda માં આ કપ અઠ્યાવીસ વર્ષ પછી આવે છે. પહેલાં નીતિનભાઈ જાદવ કરીને જે સુપર ઓટો ગેરેજના માલિક છે, હું એમના ત્યાં જ કામ કરતો હતો. હું એમનું જોઈને આ બધું શીખ્યો છું. એના પછી એક સુનિલ નિગમ હતા, તે કપ લાવ્યા હતા. એના પછી બધા લોકોએ ટ્રાય કરી ચૂક્યા, પ્રયત્ન કરી ચૂક્યા, પણ કોઈનું રિઝલ્ટ મળ્યું નથી, સફળતા મળી નથી. તો એના પછી અમે ટ્રાય કરવાનો ચાલુ કર્યો, તો અમે આ સફળતા પાયા અને Baroda માં બે કપ ફરીથી Baroda નું નામ અમે બધી બાજુ ફેમસ કરી દીધું.
મોટોક્રોસ રેસમાં દેશભરના રાઇડર્સને હરાવીને આ યુવાનોએ વડોદરાનું નામ રોશન કરતા અન્ય યુવાનો માટે પ્રેરણારૂપ બન્યા છે. Rohit Chavada, V T V, Vadodara.